ખબર પડવી જોઈએ હા આપણે હિન્દુ ધર્મ સનાતન ધર્મના ભાવિક ભક્તો છીએ અને આજે કેટલી મથામણ પછી કેટલી બહેનોને એવી તકલીફ હશે કે જે તકલીફોને પાર કરીને આજે હોંશે હોંશે અહીંયા આવી હશે હા સાગર ને ખેડીને તો એ બેનોએ તો આનંદથી આનંદ કરવાનો છે હા કથા સાંભળો કથા પછી ભોજન લો મસ્ત આ બેનોએ તૈયાર કરેલી રસોઈ જમો મહાપ્રસાદ હા અને પછી ભગવાનને મળવા નીકળી પડો આનંદ કરો હા તો આવો કથા તરફ આગળ વધી અને કહેવાયું છે કે કથા પહેલી શરૂઆત કરી હતી તમને ખબર છે કથાની આજે ચીલો પડ્યો ને કથા કરવાનો એ ચીલો પાડ્યો તો મહાદેવે કથા પહેલા મહાદેવે કરી કોને સંભળાવી હતી મહાદેવી માં પાર્વતી ને મા જગદંબા ને માં ભવાની ને આજ્ય શક્તિ અંબા જગદંબા અંબા ને સંભળાવી હતી આ કથા અને આ કથાને જયારે મહાદેવે માં પાર્વતી ને સંભળાવી હતી ને ત્યારે આંખ બંધ કરીને સાંભળજો હું અહીંથી તમને પ્રસંગ કહું અને તમને આંખમાં એ પ્રસંગ સામે રીલ ફરતી હોય એમ દેખાય ને ત્યારે સમજવાનું કે હું સાચી નહીતર હું ખોટી હા ભાવ રાખજો ભાવ સિવાય વધારે ક્યાંય કશું જોઈતું નથી હા અને એવું બન્યું છે ભાઈ કે મહાદેવજી એક પીપળાનું મોટું ઘટાદાર વૃક્ષ છે કૈલાસની ઉપર અને ત્યાં ચોરો છે અને એ ચોરાની આગળ પાછળ એવી સરસ ઠંડક છે મહાદેવજી પોતે પોતાનું વાઘંબર લઈને મહાદેવ પોતે ત્રિશૂળ એક હાથમાં લઈને જટાઓને આકાશની જેમ વિખેરીને ત્રિશૂળ ધારણ કર્યું છે ઉપર ચંદ્રમા ધારણ કર્યો છે અને મંદ મંદ સ્મિત કરતા આ ભોળાનાથ કૈલાશની ઉપર આ પીપળાની જે છાયા છે ને આ ચબૂતરો બન્યો છે ને એના પર પોતાનું વાઘંબર પાથર્યું છે અને પછી મહાદેવ બેઠા છે એના પર આસન ગ્રહણ કર્યું છે પલાઠી વાળી છે અને પોતે આંખો ધીરેથી આમ બંધ કરી છે અને હોઠો પર મંદ મંદ સ્મિત મરકાવીને ભોળાનાથ ધ્યાનમાં બેઠા છે જોજો હો સનાતન ધર્મની એના ગ્રંથની એક એક લીટી આપણાને બહુ બધી વાતો કહી જાય છે પણ આપણાને ધ્યાનમાં નથી હોતું મહાદેવ પોતે પોતાનો વાઘાંબર લઈને પીપળા પર હા સ્વાવલંબી બનો હા ઘરમાં સવારે પૂજન કરો ને તો વહુને નહીં કહેવાનું કે જળની લોટી ભરી દે આસન મૂકી દે માળા મૂકી દે કોઈ બીજાને નહીં કહેવાનું આપણી પૂજા આપણે કરવાની અને પોતાના પતિના સાઈડ પર ડાબી બાજુ આવીને માં બેઠા છે માં પાર્વતી આવીને બેઠા છે જેવા આવીને બેઠા છે ને પોતાની ચૂંદડીને જ્યાં આમ ધીરેથી માએ નરમ હાથથી સીધી કરીને પોતાના પતિના મુખ તરફ જ્યારે નજર કરી છે પાર્વતીએ ત્યારે ભોળાનાથ છે ને થોડું હસી પડ્યા છે છે અને જ્યારે ભોળાનાથ હસ્યા ને ત્યાં મા પાર્વતીએ પૂછ્યું છે નાથ મહાદેવ કેમ તમને હસવું આવ્યું પ્રભુ મારાથી કોઈ ભૂલ થઈ એટલે ભોળાનાથે આંખો ખોલી છે ધીરેથી માં પાર્વતીની સમક્ષ નજર કરી છે ને કીધું છે ના મહાદેવી તમારાથી ભૂલ ન થાય મહાદેવી પૂછ્યું છે જગદમ કેમ પ્રભુ મને મનમાં શંકા જાય છે કે મારાથી કઈ ભૂલ થઈ હશે મહાદેવે ફરી હાસ્ય કર્યું છે અને કીધું છે ના ના દેવી તમારાથી કોઈ ભૂલ નથી થઈ આ તો તમે મારી પાસે આવીને બેઠા ને એટલે મને હસવું આવ્યું એટલે મહાદેવી એવું કીધું છે કે હું ક્યાંય અર્થ વગર આવીને નથી બેઠી હું તો બહુ અર્થ લઈને આવી છું અર્થ સભર આવી છું ઘણું ઘણું મારા મનમાં બધી વાતો ભરીને તમારી પાસે બેઠી છું મહારાજ તમે ભોળાનાથ છો તમે કાશીના વિશ્વનાથ છો હા એક આ જગન્નાથ અને પેલો કાશી વિશ્વનાથ વિશ્વ નાથ આ જગત નો નાથ એટલે પૂછ્યું છે કે દેવી તમારા મનમાં કંઈક શંકા છે તો તમે મને જણાવો અને જ્યારે ભોળાનાથે સામેથી પૂછ્યું છે કે દેવી તમે મને તમારા મનમાં કોઈ શંકા હોય તો કહો અને શંકા હોય ને ત્યારે બે કે ત્રણ વ્યક્તિ આગળ આપણી શંકાનું સમાધાન કરી લેવું અને પછી આગળ ચાલવું કોઈક શંકાને મનમાં હૃદયમાં મગજમાં ધારણ કરીને આગળ કોઈ કાર્ય કરવું નહીં નહીં તો શું થાય શંકા પડીને અવળું શું જીવું શંકા જ્યાં જ્યાં તમારા હૃદયમાં પડે ને ત્યાં ત્યાં અવળું કામ થાય એટલે પહેલા શંકા જ્યાં હોય ને એનું નિવારણ કરવું ક્યાં કરવું એક તો ગુરુજી તમારા કોઈ ગુરુ હોય તમે ગુરુ કર્યા છે તમે બધામાંથી કોઈએ ગુરુ કર્યા છે ગુરુ ધારણ કર્યા છે તમે બહુ સરસ છે નથી કર્યા તો કોઈ ચિંતા નથી નથી કર્યા તો તમારા માતા પિતા હા ગુરુજી માતા પિતા બીજા ગુરુ કોણ છે આપણા માતા પિતા છે અને એક મોટામાં મોટો ગુરુ હનુમાનજી મહારાજ હા અજર અમર ચિરંજીવી એવા હનુમાનજી મહારાજ હાજરા હજુર છે સનાતન ધર્મમાં માં સૂર્યનારાયણ હાજરા હજુર છે હનુમાનજી મહારાજ હાજરા હજુર છે અને એક બળિયા બાપજી હાજર હજુર છે તમે અડધી રાતે બી જઈને એના ઘરે ખખડાવશો ને દરવાજો એટલે તરત એ જવાબ દેશે તમને હા એટલે જ્યાં તમને શંકા થાય ને ત્યાં એનું નિવારણ કરવું અહીંયા માં મહાદેવી પૂછ્યું છે કે પ્રભુ મને શંકા થાય છે ભોળાનાથે પૂછ્યું છે શું શંકા થાય છે મને કહો જરા હું તો નિવારણ કરી દઉં હા અને જ્યાં મહાદેવ જેવા પતિ હોય ત્યાં શંકા રહે ખરી હા એના દર્શન માત્રથી શંકાઓ દૂર થઈ જાય દુઃખ દૂર થઈ જાય ભૌસાગરની તકલીફો દૂર થઈ જાય અને એવા મહાદેવી જ્યારે કીધું છે કે તમે કહો એટલે મા પાર્વતીને જોઈતું તું ને વૈદે કીધું હા એટલે શું થયું મા પાર્વતીએ પૂછ્યું છે કે પ્રભુ મને એ જ સમજાતું નથી કે ગયા જન્મમાં જ્યારે હું સતી હતી ત્યારે મારી થોડીક ભૂલને લીધે મેં શંકાને લીધે ખોટું કર્મ કર્યું હતું હા કર્મ કર્યું રામજીની પરીક્ષા લીધી હતી ત્યારે મારી કથામાં બેઠા હો કે મને યાદ કરો ને તો બે હાથ ઉપર કરવાના હા છાતી કાઢીને કહેવાનું કે મારા મા બાપ ની જય હો કે જેને મને લાયક બનાવ્યું કે ભાગવત સાંભળવા જગન્નાથ સુધી જા દીકરા હા આટલી લાયકાત કોને આપી આપણા મા બાપે આપી છે આપડી કોઈ હસીયત નથી હા બોલી આપને આપણે મા